હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં છો. ગુડ મોર્નિંગ બધાને. તો ભાઈ આજે છે ને મમ્મી પપ્પાની જાય છે રણુજા. તો તમને આગળ વિડીયોમાં કીધું એ રીતે, તો બસ આજ ફાઇનલી આજે 25 તારીખે એ લોકો રણુજાથી નીકળે છે. તો કે રાતે જવાના છે અને 9 જણા સાથે જાય છે. મારા મમ્મી પપ્પા, મારા સાસુ સસરા એટલે મારા બીજા મમ્મી પપ્પા, એમ કરીને બધા જ જવાના છે સાથે. તો અત્યારથી એટલે સવારમાં ઉઠીને જ એની તૈયારી શરૂ કરી દેવાની. તો ચલો ભાઈ આપણે જોઈએ કે કેવી તૈયારી આપણે શરૂ કરી છે. મમ્મી તો કરે છે, જોડે જોડે આપણે જ તૈયારી કરવાની છે. ચલો તમને બતાવું કે ભાઈ કેવી રીતે અમે તૈયારી કરીએ છીએ. આ માણસ રાતે 3-3 વાગ્યા સુધી મારા સોતન સાથે હોય છે. તમને ખબર છે મારી સોતન કોણ? હા ધવલ? એ Dhaval, good morning.
Good morning.
હજી ઊંઘમાં જ છે. જો હજી એની ચા અહીંયા છે અને હજી ઊંઘમાં ફૂલ છે. ધવલ, ખબર છે તમને મારી સોતન કોણ છે?
ના, મને થોડી ખબર હોય.
લેવા તમને બધાને કહી દઉં ને તો મારી સોતન છે ને લેપટોપ અને એની ગેમ, એનું લેપટોપ અને એની ગેમ. એને બે વાઈફ છે, પહેલી વાઈફ લેપટોપ, બીજી વાઈફ હું. એટલે કાલે રાતે 3 વાગ્યા સુધી આ માણસ છે ને લેપટોપ ઉપર બેઠા હતા અને અત્યારે ઉઠે છે 9:45 વાગે. એટલે હજી 9:45 વાગે ચા પીવે છે. ધવલ, કેમ હજી લેપટોપમાંથી મન નથી ઉડ્યું? ઊંઘ આવે છે હજી તમને?
ના ના, તો હમણાં જાગી જઈશ.
જોજે હમણાં જાગી જાય કે હમણાં જાગી જઈશ. આમ નામ જાગેલા રહેજો, બીજું હું.
હમ.
ચાલો તો યાદ તો મમ્મી પપ્પાની જાય છે એટલે તો હવે કાલથી મારું બધું માનવું પડશે ને.
હમ, હા.
હું કહું એમ કરવાનું ને,
હા.
તો કાલથી સ્વતંત્ર નહીં રહેવાનું.
હા.
જો બધી આજ પાડે છે, પણ હું તમને બતાવી દઈશ કેટલો ટાઈમ એ રહે છે ને. ચલો ભાઈ, એ તો ધવલ તો ચલો એનું કામ કરે છે, સાથે સાથે મારું કામ કરવાનું છે, ઇસ્ત્રી કરવાનું. કેમ કે જો તમે જોઈ લો, આ જો બધા અહીંયા સામાનમાં ઢગલા થઈ ગયા છે, નાસ્તા છે, અહીંયા સામાન બધો પડ્યો છે અને પેકિંગ ચાલુ થઈ ગયું છે. અને અત્યારે પપ્પાના કપડાને મારે કરવાની છે ઇસ્ત્રી, અને ઇસ્ત્રી થઈ જાય કેમ કે બધા કપડાને થઈ ગઈ છે, એક જ જોડી બાકી રહી હતી. તો પપ્પાના એક જોડી કપડાને આપણે કરવાની છે ઇસ્ત્રી. ચાલો ભાઈ આપણે કામ કરી લઈએ આપણું. તો ભાઈ અત્યારે છે ને 5 વાગ્યામાં મેં લોટ બાંધી દીધો છે. હું તમને બતાવી દઉં કે અત્યારે ભાઈ કેટલી તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ લો ભાઈ, ઠેલા બે ભરાઈ ગયા છે, એક નાસ્તાનો છે, એક કપડાનો છે. હવે એ 3 દિવસ માટે જાય છે એટલે બે જ થેલા થયા છે નાસ્તા પાણી માટે, અને આ એક છે કપડાં માટેનો છે. અને અહીંયા તમે જુઓ ભાઈ, હજી મમ્મી ટ્યુશન કરાવે છે, છોકરાઓ બધા ભણે છે અને મેં અહીંયા લોટ બાંધી દીધો છે. અંધારું લાગે છે ને, આપણે લાઇટ કરી દઈએ.
જો લોટ બાંધી દીધો છે થેપલાનો. તો થેપલા ખાવાના છે અને થોડાક કે નાસ્તા માટે લેતા જવો છે. તો હમણાં થોડીક વાર પછી આપણે 10-15 મિનિટ રહેવા દઈએ અને પછી થેપલા બનાવી નાખીએ. જો થેપલા બની ગયા એટલે ધવલને ગરમ ગરમ થેપલા ને ચા ખવડાવી દીધા. ધવલ, થેપલા કેવા બન્યા હતા?
બહુ મસ્ત.
બહુ મસ્ત ને. એટલે એણે ગરમ ગરમ 3 થેપલા અને ચા ખાઈ લીધું છે. અને મેં વણીને થેપલા મૂકી દીધા છે, પણ અહીંયા એક થેપલું મેં બનાવીને અત્યારે હું નાસ્તો કરવા બેઠી છું. અને મમ્મી જો કેરી સુધારે છે અને કેરી સુધારતા સુધારતા બહાર વયા ગયા. મમ્મી, તૈયારી થઈ ગઈ?
હા, થઈ ગયો.
થઈ ગઈ ને? હવે અથાણું બનાવવાનું જ ખાલી છે. અને મારે જો અહીંયા થેપલા વણાઈ ગયા છે, હમણાં એક થેપલું હું ખાઈ લઉં પછી આપણે થેપલા તળી નાખીએ. પપ્પા, તૈયારી થઈ ગઈ?
હા, બસ હવે.
જવાની જ વાર છે એમ?
ના, એમ તો હજી 2 કલાક છે.
હા, ખાવું નથી, ખાવાનું છે હજી બાકી છે.
ખાઈ પી હવે.
કપડા બદલવા છે.
હા, એટલે હજી થોડું થોડું ઘણું બધું કામકાજ બાકી છે. પછી આપણે 8 વાગે નીકળવાનું છે, તો આપણે થોડોક નાસ્તો કરી લઈએ ત્યાં સુધીમાં. બોલ, આ હું લોચો માર્યો? સાચો
હવે હું નહીં કરાવું હવે લોચો થોડો માર્યો છે મેં.
તો હું થયું? ટિકિટ અપગ્રેડ થઈ ગઈ.
તો
ધવલે છે ને ટિકિટ બુક કરાવી હતી ને તો અપગ્રેડ થઈ ગઈ છે. અને આ બધાને છે ને નોન એસી હતું ને એમાંથી એસીમાં વયા ગયા છે. કેમ હવે એસીમાં બેહવાનું. અને તમે તૈયાર થઈ ગયા?
હા, થઈ ગયા.
તો હવે હમણાં કેવલભાઈ આવે એટલે 6:30 થયા, 7 વાગે જમી લઈએ, બરાબર ને?
એટલે ટિકિટ બુકિંગ હોય એમાં અપડેટ આપેલી હોય, જો એ ઓપ્શન રાખીએ ને તો અપડેટ થઈ જાય. એટલે એ ધવલે એ ઓપ્શન રાખ્યું હતું, એટલે અપડેટ થઈ ગઈ ને એટલે અમને એસીમાં મોકલી દીધા એ જ ટિકિટમાં.
હા, એની એ જ ટિકિટની અંદર અપગ્રેડ થઈ ગયું, બરાબર?
જો થર્ડ એસી કરાવી હોય તો કદાચ ફર્સ્ટ ક્લાસમાં મોકલી દે ખરા, જો જગ્યા હોય તો.
હા, તો આપણે આવું કરતું રહ્યું, પણ મોટા હારે નહીં કરવાનું. આપણે બને ને ત્યાં સુધી આપણે બધા આવું, આપણે જઈએ ને ત્યારે આવું બધું કરવાનું, એટલે આપણે ચિંતા નહીં એમ. કઈ વાંધો નહીં, હાલો જઈ આવો શાંતિથી, મજા કરી આવો. તો બધાય જ્યાં રેપિડોમાં બુક કરાવી દીધી છે અને બધા ઉપડે ગયા. જ્યાં બધા રિક્ષાવાળા પૂછવા આવે, પણ રેપિડો બધા બુક કરાવી છે. જવાવાળા તો અડધા જ છે, અડધા છે ને બધા મૂકવાવાળા. કેમ બા, સારું છે ને?
હા હો, સારું છે.
જાવું જ છે એમ ને? આ શું કહીશ?
મમ્મી જો મને સલાહ દે છે કે ધ્યાન રાખજે, કારણ કે હું એકલો છું, અદિન્ય એકલા છે અને જે બધા ફેમિલીનો બધા જાય છે બધા એકલા છે.
એટલે એમ કે ધ્યાન રાખજે. હાલો આવજો બધા. આવે આવે, હા સારું ધ્યાન. હા, એને જ બોલાવી લઈશ.
હાલો, કોણ બેવું છે આમાં?
જય ગોપાલ, ફરી આવો શાંતિથી. હાલો માસી, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.
આ બધાને છે ને આ વર્ષે આ રણુજા મોકલે, આવતા વર્ષે બધાને ગોવા મોકલવાના છે.
ગોવા ગોવા. એ આવજો.
હાલશે હવે, એ તો ક્યાંથી આવશે બિચારો.
જો ભાઈ, ધવલનું બધું સેટઅપ અત્યારે નીચે આવી ગયું છે. અને ધવલને હવે કેટલા દિવસ, ધવલ? 3-4 દિવસ નીચે કામ કરવાનું ને? 3-4 દિવસ નીચે કામ કરવાનું. એનું જૂનું જે સેટઅપ હતું ને એ પ્રમાણે બધું સેટ કરી દીધું છે. એક લેપટોપ અહીંયા કંપનીનું છે અને અહીંયા અત્યારે પોતાનું કામ કરે છે. અત્યારે જે થઈ ગયું હોય એ, કેમ કે 9 વાગી ગયા એટલે અત્યારે કંપનીનું કામ તો બધું બંધ થઈ ગયું હોય. અને મારે પણ હવે અહીંયા નીચે જ સૂવાનું છે. જો કે કેવલભાઈ ત્યાં સૂશે, અમે બેન અહીંયા સૂશું સુવાના. અને અત્યારે ભાઈ હવે સૂઈ જવાના. જો કે 9 વાગ્યામાં તો હજી હુવાનું નથી, પણ થોડીક વાર લાગશે હજી, કદાચ કંઈક જોશું અને પછી આપણે શાંતિથી સૂઈ જવું, ઊંઘ આવશે ત્યારે. તો કંઈ વાંધો નહીં ભાઈ, આવો ને આવો બારે મારો મસ્ત મજાનો વિડીયો જોયા કરો. અને હવે તો છે ને ભાઈ, મમ્મી નથી ને એટલે ઘરમાં જો ઘરનું કામ, રસોઈ, પછી ધવલને ને કેવલને ભાઈ જ્યાં જવાનું હોય ક્લાસીસે મોકલવાના, ધવલને કંપનીએ મોકલવાના, ટ્યુશન સંભાળવાનું, બધું જ આપણી ઉપર કામ આવવાનું છે. તો એ કામ કરતા જશું અને સાથે સાથે 100% નહીં પણ કહીએ ને તો 90% તમારો વિડીયો તમને હું બતાવતી રહીશ મારો, કે હું મેં આજે કેટલું કામ કર્યું, કેવી રીતે કર્યું અને ટ્યુશન કરાવ્યા અને પછી જે આપણે રેગ્યુલર જે કામ કરીએ એ કર્યું. તો બધું જ ઘરનું કામ અત્યારે હવે મારા ઉપર છે, મમ્મી પપ્પા નથી એટલે. તો મમ્મી હોય ને તો બહુ સારું પડે, 50% મમ્મી કામ કરી નાખે અને આપણે છે કંઈ ચિંતા જ નહીં, આ બનાવી એ બનાવી નાખવાનું. અત્યારે તો હું બનાવવાનું ને એની જ જાજી ચિંતા થવા મળે આપણને. તો હવે 3-4 દિવસ છે, કરી લઈશું, વાંધો નહીં. અને આમને આમ આપણો ભાઈ વિડીયો સરસ મજાનો તમે લોકો જોતા રહેજો અને તમારી બધાની સરસ મજાની કમેન્ટો હમણાં આવવા મળી છે. તો thank you so much એટલો સપોર્ટ કરવા માટે. અને ક્યારેક હવે આપણે છે ને એવું વિચાર મને આવે છે કે આપણે કમેન્ટનો પાછો એક રિપ્લાય આપતો એક વિડીયો બનાવી દઈએ અને તમારે બધાની કમેન્ટનો જે બને ત્યાં સુધી હું તો અમને મેસેજમાં રિપ્લાય આપી દઉં છું, પણ ક્યારેક ન અપાય એવું પણ બની શકે. તો એટલા માટે એવો વિચાર છે કે તમારી બધાની કમેન્ટ હું વાંચું અને મસ્ત મજાનો એક વિડીયો બનાવી નાખીએ. અને હવે તમારે છે ને મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે અદિતિ લાઠિયા કરી, એ તમે પણ સાથે સાથે ભાઈ ફોલો કરતા રહેજો. અને હવે એની અંદર પણ આપણે ક્યારેક લાઈવ થશું ને એવું બધું કંઈક અપગ્રેડ આપતા રહીશું, એટલા માટે ચલો વિડીયો જોતા રહેજો. અને મારા મસ્ત મજાના વિડીયોને તમે એટલો બધો સપોર્ટ કરો છો એટલા માટે thank you so much. આવો ને આવો સપોર્ટ કરતા રહેવું. તો બસ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.